સુરતની બજારમાં અવનવા તોરણ, દીવડા અને રંગબેરંગી કલરો તથા રોશની કરવા માટે અવનવી સિરીઝો જેવી વસ્તુઓનું સ્ટોલ પર લોકોની અત્યારથી ઘરાકી જોવા મળી છે. અત્યારે આવનારા દિવસોમાં લોકો વરુદી વધી ખરીદી અર્થે શહેરમાં બજારોમાં જોવા મળશે તેવી આશા વેપારી રાખી રહ્યા છે. તો બીજી તરફ બજારમાં નવા કપડાઓ, બૂટ, ચપ્પલ અને કલર, મુખવાસ અને દિવાળીઓની વસ્તુઓના સિઝનનો ધંધો કરનારા લોકોએ અત્યારથી સ્ટોલ કરી દીધા છે અને ત્યાં હાલમાં જ લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
અત્યારે દિવાળી નજીક આવી રહી છે ત્યારે આપણી વિજાપુર સંસ્થા, વડોદરા સંસ્થા, વેરાવળ સંસ્થા અને વૃદ્ધાશ્રમ તમામ જગ્યાએ જે વૃદ્ધો છે અને અનાથ દિવ્યાંગ બાળકો છે એમના વતી દિવાળીના તહેવારોમાં તમામ આપણા દાતાશ્રીઓ અને સંસ્થાને મદદરૂપ થતા એન can પ્રકારે દાતાશ્રીઓ અને સંસ્થાના હિતેચ્છુઓને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે બે હજાર બ્યાસીનું નવું વર્ષ જે આવે છે ત્યારે સમગ્ર નવા વર્ષ દરમિયાન આવતલ વર્ષમાં તમામ આપણા દાતાશ્રીઓ અને એમના પરિવારશ્રીઓને ખૂબ ભગવાન સુખ શાંતિ આપે, નિરોગી રહે અને સમાજના સારા કાર્યો થાય, પોતાના કુટુંબમાં સબ આનંદિત રહે એવી શુભેચ્છા સાથે અમારા દિવ્યાંગ બાળકો અને વૃદ્ધો વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.